વેદમાં કીધું છે કે આખો શ્રાદ્ધ પક્ષ છે ને કઠોપનિષદ રોજે પંદર પંદર દિવસ કરવાનું. ભાઈ, તમારા કોણ પૂર્વજો છે તમને ખબર નથી. તમારે ત્રણ પિતૃ ને ત્રણ માતૃની જે છે પેઢી, એમાં તમારે કઈ કઈ વ્યક્તિ ક્યારે એનું બિચારાનું ડેથ થયું છે, કેવી રીતે થયું છે, છેલ્લે પાણી માંગતા માંગતા ગયા છે, બિચારાને શું તકલીફ છે, તમને નથી ખબર. તમને વેદે આજ્ઞા આપીને પંદરે પંદર દિવસ તમે ખાલી તિથિ નહીં, પંદરે પંદર દિવસ કઠોપનિષદના પહેલા અધ્યાયની ત્રણેય વલ્લી કરી અને તમે એમ કહો કે મારા બધા પિતૃઓના બ્લેસિંગ માટે એ લોકોને બસ જ્યાં હોય ત્યાં એને પુણ્ય મળે એના માટે હું કરું છું. વધારે ટાઈમ હોય તો આઠમો અધ્યાય કરવાનો, પંદરમો અધ્યાય કરવાનો, બારમો અધ્યાય કરવાનો. પછી વધારે હોય તો પંદરે પંદર દિવસ તમે કોઈને અન્નદાન કરો, કોઈને ગોમાતાને આપો, બર્ડ્સને આપો. હા, કાગડા એટલે it is not exactly કાગડા, કાગડા એટલે જીવદયા કરો, એ સિમ્બોલ છે. એટલે તમે એમ કે ગોમાતાને બી આપો, તમને એવું લાગે કે ડોગ્સ છે એને આપવાની જરૂર છે, તમને એવું થાય કે પેલા નંદી છે એ બિચારા રખડે છે તો એને પીવાનું પાણી, કોઈ બી જીવદયાનું કામ કરો. પણ એવું નહીં કે તિથિ અમારી આઠમ છે ને તો આઠમ નો. તમારા બધા સિબલિંગ્સ કરે ન કરે તમને હું ખબર, એના કરતા તમે કરી નાખો. બધા એમ કે જે લોકો વેદ ભણો છો તમે અત્યારે આ છે વેદ છે, તો વેદ ભણો છો તો તમારી બધાની ડ્યુટીમાં એટલે આવે કારણ કે મેં આજ્ઞા આપી છે. હું તમને આજ્ઞા આપું છું કારણ કે વેદમાં છે.